દાહોદના કતવારા પોલીસે ખંગેલા ચેકપોસ્ટ ઉપરથી વાહન ચેકિંગ દરમિયાન પિકઅપ ગાડીમાંથી ચાંદીના નાના મોટા બિસ્કિટ તથા ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી 2.19 કરોડનો ઉપરાંતનો મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. કતવારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર યુએમ ગાવિતની સૂચના મુજબ પોલીસ સ્ટાફના માણસો ખંગેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી બંધ બોડીની બોલેરો કેમ્પર ગાડી આવતા પોલીસે તેને રોકી તેમાં તપાસ કરતા ગાડીમાં ડ્રાઈવર સીટની પાછળ નીચે ચોરખાનું બનાવેલું હતું. ખાનામાં તપાસ કરતા તેમાંથી ચાંદીના બિસ્કિટ તથા રોકડ રૂપિયા મળી આવ્યા હતા. જેથી પોલીસે ગાડીમાં સવાર ત્રણ ઇસમો પાસે કોઈ આધાર પુરાવો હોય તો રજૂ કરવાનું જણાવતા તેમની પાસે કોઈ બિલ કે આધાર પુરાવો રજૂ કરેલ નહીં અને ગોળ ગોળ જવાબ આપી ગલ્લા તલ્લા કરતા પોલીસે રૂપિયા 1,38,47,490ની અલગ અલગ દરની ચલણી નોટોના બંડલો, રૂપિયા 5 લાખની કિંમતની બોલેરો કેમ્પર ગાડી મળી કુલ રૂપિયા 2,19,07,490ના મુદ્દામાલ સાથે ઉત્તર પ્રદેશના ઝાંસીના ગાડી ચાલક વિરેન્દ્રકુમાર રામલાલ શર્મા, મનીષકુમાર રામેશ્વર પ્રસાદ ગુપ્તા તથા રાજુભાઈ શ્રી કાલિકા પ્રસાદ પટેલની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, દાહોદ.